આમ લાખા આપા માં મેલડીના રાખડીબંધ ભુવા થયા બાદ લાખા આપા માતાજીની સેવા પૂજા કરતા અને પોતાનો માલ ચરાવતા હતા અને તેની પાસે દુઃખી લોકો આવતા અને લાખા આપા તેમના દુઃખ દર્દ દૂર કરતા હતા. અને લાખા આપાએ તેમની બંને દીકરીઓને ધામધૂમથી ઠવી ગામમાં પરણાવી અને અમુક સમય પછી અચાનક બેન પુની જીવલેણ માંદગીમાં સપડાણી.
શું વાત છે વૈદરાજ, આટલી દવા કરવા છતાં કેમ કાંઈ ફરક નથી પડતો?
શું કરું બેન, મારી તમામ કોશિશો બાદ પણ કાંઈ પકડાતું નથી. બસ હવે તો ભગવાન ભરોસે ચાલવાનું છે. ઠીક છે, ચાલો ત્યારે, જય માતાજી.
ના માં ના. દીકરા, આટલા વૈદ બદલા, આટલી દવા બદલી છતાં કાંઈ ફરક નથી પડતો. કોઈ હારા ભુવાને બતાવી જો ને.
હા માં, મેં ભુવાને વાત કરી છે. એ સાંજે આવશે. એ આવશે એટલે જે હશે તે આપણને ખબર પડી જશે.
હે મારી મહાકાળી માં, આ દીકરીના દુઃખનું કારણ તું નહીં કે તો બીજું કોણ કહેશે માં? આ ચપટીમાં પડતી વાસા દે માં. હે માડી, કારણ તો તે જણાવ્યું છે, એમાં તું જાણતી હોય તો પડતી વાચા દે માં. અરે માડી, આ કારણ તું નહીં વાળે તો બીજું કોણ વાળશે હે માં? આ ચપટીમાં પડતી વાસા દે માં.
અરે શું વાત છે ભુવાપા?
કાંઈ નહીં માં, શું કામ ના પાડે છે એ કાંઈ સમજાતું નથી.
તો હવે શું થાય ભુવા આપા?
કાંઈ નહીં, આપણે માને ના પાડવાનું કારણ પૂછી લઈએ. હે માં, જો આના કારણ અવધિના હોય અને જો તું ના પાડતી હોય તો આ ચપટીમાં પડતી વાસા દે માં, આ ચપટીમાં પડતી વાસા દે.
અરે શું કહેશે માતાજી આપા?
બેટા, આ કારણ તો અવધિના છે.
હું પણ ભુવા આપા, આનો કઈ રસ્તો તો હશે ને?
અરે ભુવાપા, આ કારણ છે કોના?
દીકરા, અમે કોઈ દી કોઈના નામ ન દઈએ. આ કારણ વાંઝાના છે, અવધિના છે, એટલે હવે આ મારાથી કાબૂમાં નથી. બસ એ જ કે હવે તો તમારાથી થાય એટલી સેવા કરો ભાઈ.
હું?
એ મારી માં, ભલું. અરે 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 બેટા ધની, શું થયું મારા દીકરાને? શું થયું? હાલ હાલ.
તું કેમ રડે છે બેટા? તારા હાહરિયામાં હાવ મજામાં તો છે ને?
ના બાપુ, મારા સાસરિયામાં કોઈ મજામાં નથી.
એટલે તું કેવા હું માગે છે?
અરે દીકરી ધની.
એ જ કે મારી બેન પુની ઘણા સમયથી માંદી છે ને વૈદને ભૂવા તેડાવ્યા, પણ કાંઈ ફરક પડતો નથી. ને ભુવાનું કહેવાનું છે કે કોઈ વાંઝાના અવધિના કારણ છે. ને પુનીનું આ દુઃખ જોઈ ઘરમાં કોઈના ગળે કોળિયા ઉતરતા નથી.
હું વાત કરે છે દીકરા?
હા બાપુ, તમે તો માના ભુવા છો, તમે તમારી દીકરીના દુઃખ ભાંગી ના શકો?
અરે દીકરા, દીકરી દીધે તો 10 જાય. અરે હું તો ખાલી માનો ભૂવો જ છું, પણ કામ તો માને જ કરવાનું હોય ને દીકરા.
શું બાપુ, તમારે મન તો 10 જશે, પણ પુનીબેનને કંઈ થઈ જશે તો મારા કુળનો આધાર જશે.
અરે ના બેટા ના, આવું ન બોલ. અરે મારો જીવ જાય પણ તારા કુળને કાંઈ નહીં થાય. તું ચિંતા કરમાં, તું તારે તારે ઘેર જા, માતાજી હવ હારાવાના કરશે.
જય માતાજી.
જા બેટા, જય માતાજી, જય માતાજી. હે મારી માં, ખટાણાની દેવી માં મેલડી, આજે મારા માટે એક સંકટ આવી ગયું છે. અને તું તો જાણે છે કે મારે બે દીકરી છે, દીકરો નથી. પણ હા, મારી બે દીકરીઓ મારે દીકરા સમાન છે. તો આજે મારે એનું કારણ કાઢવા જવું છે માં. મને રજા આપ માં, મને રજા આપ.
ના દીકરા ના, ત્યાં તો વાંઝાના કારણ છે, એટલે હું તને ત્યાં જવાની રજા નહીં આપું.
અરે આ તું રજા નહીં આપે તોય મારે જવું પડશે. અરે માં, મેં આખા ગામના દુઃખ ભાંગ્યા છે, અને જો હું મારી દીકરીનું દુઃખ ન ભાંગું ને તો બાપના નામને કલંક લાગે માં, કલંક લાગે.
ના દીકરા ના, તું વાદળ સામે વાદ માંડવો રહેવા દે, આનું પરિણામ સારું નહીં આવે.
તો શું તું મારી દીકરીનું કામ નહીં કરે?
ના દીકરા ના, એવું ન બને. અરે તું ઠવી ગામમાં પગ મૂકીને તારી દીકરીનું તું શું આખા ગામનું કારણ ન કાઢું ને તો હું ખટાણાની મેલડી નહીં.
પણ જોજે હો દીકરા, પછી તારાથી પીપરડીમાં પાછું નહીં અવાય હો.
કાંઈ વાંધો નહીં માં, જેવી તારી મરજી, પણ મારે તો મારી દીકરીનું દુઃખ બાંધવા જવું જ પડશે. અને જો આજે મને જવામાં મોડું થઈ જાય ને તો સમાજમાં મારી લાજ જાહે માં, મારી લાજ જાહે. જય માતાજી, જય ખટાણાની દેવી માં મેલડી, તારો જય જયકાર હો.
ના માં ના, ખમ્મા તને, કાંઈ નહીં થાય દીકરા, હમણાં તારા બાપુ આવતા હશે.
હા, પણ બાપુ ક્યારે આવશે?
અરે લાખા આપણને આવતા ક્યાંક મોડું તો નહીં થઈ જાય ને?
જય માતાજી, જય માતાજી.
બાપુ.
માતાજી હવ હારાવાના કરશે.
બાપુ.
બેટા તું ચિંતા નહીં કર, હા, જરાય ચિંતા નહીં કર, માતાજી હવ હારાવાના કરશે. જા શ્રીફળ લઈ આવ.
બાપુ.
જો મોડા બેઠા ન કરી દઉં તો હું ખટાણાની મેલડી નહીં.
બાપુ, બાપુ, મને શું થયું હતું?
બેટા, તને જી થયું તો એ હંધીએ માં મેલડીને ખબર છે.
લાખાભાઈ, તમારા માતાજીએ તો અમારા કુળનું દુઃખ ભાંગ્યું છે.
અરે બેન, માત્ર તમારા કુળનું જ નહીં, માતાજી આખા ઠવી ગામનું દુઃખ ભાંગ્યું છે. અને હવેથી આ ગામમાં કોઈ કારણ નહીં આવે.
એટલે તમે કહેવા શું માંગો છો?
એટલે એમ જ કે માએ અહીંયા મને કારણ કાઢવાની ના પાડેલી, છતાં હું હટ કરીને આવ્યો. એટલે માએ મને પીપરડી પાછા જવાની ના પાડી. એટલે આજે મારે અને મારી માં મેલડીને વિખૂટા પડવાનો વારો આવ્યો.
અરે એમાં શું થઈ ગયું? તમારું જ ઘર સમજીને રહ્યો ને, માતાજી હવ હારાવાના કરશે.
હું વિચારો છો બાપુ?
કાંઈ નહીં બેટા, કાંઈ નહીં.
તો પછી લ્યો, ભાત ખાઈ લ્યો.
લાખા, આમ ક્યાં સુધી તું દીકરીના ઘરમાં રહીશ અને ક્યાં સુધી દીકરીના ઘરના રોટલા ખાઈશ?
હું થયું બાપુ?
કાંઈ નહીં, હવે હું અહીંયા નહીં રહું. હવે હું મારી જન્મભૂમિ ઉપર જરૂર જઈશ, જરૂર જઈશ. પણ માએ તો તને ના પાડી છે, ત્યાં જવું તારા માટે સારું નથી. અરે અરે, માએ જે ધાર્યું હશે તે થશે, પણ હું આજે જરૂર જઈશ, જરૂર જઈશ. હું આવું છું માં.
અરે બાપુ.
અરે નાથ, શું થયું? શું થયું ભાઈ?
આય, લાખા આપાએ દેહ છોડી દીધો.
હે? મારા નાથ, મારા નાથ.
ત્યાર પછી લાખા આપાએ દેહ છોડી દીધો.
તો શું લાખાપાના ગયા પછી માના ધૂપ દીવા બંધ થઈ ગયા?
ના ભાઈ ના, ત્યાર પછી એના ભત્રીજા રામા આપા એ પણ માના ઉપાસક હતા અને સેવા પૂજા કરતા હતા અને માતાજી એના પણ એવા જ કામ કરતા હતા. એને પણ માતાજી સાંઈ હતા અને ગામનું ગૌધણ ચારતા હતા. અને એક દિવસ
રામાપા, રામાપા.
હું વાત છે ભાઈ?
આપા, આપણા ગામનું ધણ કોક વાળી ગયું છે.
હે?
હા, આપણા ગામનું.
હે માવડી, હવે હું થાહે માં?
હું થા?